ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. બ્રહ્મા ખાઈ ગઈ, વિષ્ણુ ખાઈ ગઈ, ખાઈ ગઈ શંકર દેવ, બધા જ નરને નારી ખાઈ ગઈ, છતાં રહી કુંવારી, પતિની ન કરી સેવા. મિત્રો, આજની પહેલી ખૂબ જ રહસ્યમય છે, ખૂબ સરસ છે, ધ્યાનથી સાંભળજો અને વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને લાઇક અને શેર પણ જરૂર કરી દેજો. આ વાત, આ પહેલી છે તે સૃષ્ટિના આરંભથી જોડાયેલી છે. જ્યાં સૃષ્ટિની રચના થઈ રહી હતી ત્યારે એ સમયે સૃષ્ટિમાં બ્રહ્મા, વિષ્ણુ કોઈ પણ ન હતું. તો મિત્રો, રહસ્યમય વિડીયો છે, જરૂર સાંભળજો અને પહેલીના માધ્યમથી હું તમારી સામે નવા નવા રહસ્યમય વિડીયો લઈને આવું છું, કથાઓ લઈને આવું છું. આપણે મોટી મોટી જ જે શાસ્ત્રોની વાર્તાઓ સાંભળતા હોઈએ છીએ કે રામ ભગવાનને વનવાસ મળ્યો હતો, રાવણે સીતાનું હરણ કર્યું હતું, ભગવાને રામે રાવણને માર્યો, આ બધી મોટું મોટું શાસ્ત્રની વાતો આપણે જાણતા હોઈએ છીએ, માતાજીની પણ પણ રહસ્યમય અમુક ઝીણી ઝીણવટપૂર્વક રહસ્યમય વાર્તા મિત્રો ઘણા લોકોને નથી ખબર હોતી. તો એવી જ આજની પણ આ પહેલી છે અને કથા છે, તો મિત્રો ધ્યાનથી સાંભળજો. જ્યારે નિરાકાર અક્ષર બ્રહ્મ હતું ત્યારે કોઈ પણ દેવ ન હતા, માત્ર આદિશક્તિ જ ઉપસ્થિત હતા. તો આદિશક્તિએ તેમના શક્તિના બળ પર સૌથી પહેલા ભગવાન વિષ્ણુને પ્રગટ કર્યા. ત્યાર પછી આદિશક્તિએ ભગવાન વિષ્ણુને કહ્યું કે તમે મારું વરણ કરો સંસારની રચા રચના કરવા માટે. ભગવાન વિષ્ણુએ તો ના કહી દીધું કે તમે તો મારી માતા છો અને આ માટે હું તમારું વરણ કેવી રીતે કરી શકું? તો શ્રીહરિના વચન સાંભળીને આદિશક્તિને અત્યંત ક્રોધ આવ્યો અને તેમણે તેના શરીરમાંથી બીજી શક્તિ એક ઉત્પન્ન કરી, જે મૃત્યુ નામની નારી હતી, મૃત્યુ નામથી ઓળખાઈ. મૃત્યુને ઉત્પન્ન કર્યા. મિત્રો, અહીં મૃત્યુ અને યમરાજા આ બંને અલગ અલગ વસ્તુ છે, બંને અલગ છે. યમરાજા જો કે અલગ છે, તે મૃત્યુ લોકના જીવોને લઈ જવા માટે હોય છે, એ ચરાચર જગતમાં નથી વ્યાપતા. એ યમરાજાનું આક્રમણ ત્યાં નથી હોતું, કેમ કે યમરાજા ભગવાન સૂર્યના પુત્ર છે અને એ તો ઘણા સમય પછી પ્રગટ થયા હતા સૂર્યદેવના પુત્ર રૂપે. અને આ મૃત્યુ તો જે નારી છે એ તો સૃષ્ટિના આરંભમાં જ આદિશક્તિએ પ્રગટ કરી હતી. આદિશક્તિએ મૃત્યુને ઉત્પન્ન કરી અને મૃત્યુને આદેશ આપ્યો કે આને વિષ્ણુને બાળીને ભસ્મ કરી દે, તો મૃત્યુએ શ્રીહરિને ભસ્મ કરી દીધા. ત્યાર પછી બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા આદિશક્તિએ.
અને બ્રહ્મા બ્રહ્માજીને પણ એ જ આગ્રહ કર્યો કે હે બ્રહ્મા, તમે મારું વરણ કરો. તો બ્રહ્માજીએ પણ ના કહી દીધી કે માતા, હું તમારું વરણ ન કરી શકું, કેમ કે તમે મારી માતા છો. તો ફરી આદિશક્તિને ક્રોધ આવ્યો અને મૃત્યુને આદેશ આપ્યો કે આ બ્રહ્માને પણ બાળીને ભસ્મ કરી દે. તો મૃત્યુએ પણ બ્રહ્માજીને ભસ્મ કરી દીધા. ત્રીજા નંબરમાં ભગવાન શિવને પ્રગટ કર્યા મા આદિશક્તિએ અને તેમની સામે પણ એ જ પ્રસ્તાવ રાખ્યો. આદિશક્તિએ એ જ પ્રસ્તાવ મૂક્યો કે મારી સાથે વિવાહ કરો. તો શંકર ભગવાને પણ એ જ વાત કહી અને ટાળી દીધી કે માં, તમે તો મારી માતા છો, હું તમારું વરણ ન કરી શકું. તો પછી મૃત્યુએ આદિશક્તિને કહેવાથી શિવજીને પણ ભસ્મ કરી દીધા. હવે જુઓ, ચોથા નંબરમાં શ્રી ગણેશને ઉત્પન્ન કર્યા મા આદિશક્તિએ. અમુક પુરાણોમાં વર્ણન છે કે આદિ ગણેશ એક માટીનો ટુકડો હોય છે, સૂંઢવાળા ગણેશ નહીં. એટલે માં આદિશક્તિએ આદિ ગણેશને ઉત્પન્ન કર્યા અને તેમને કહ્યું કે હે પ્રકૃતિ સૂચક ગણેશ, તમે મારું વરણ કરો, તમે મારું વરણ કરશો કે નહીં? તો આદિ ગણેશે બોલ્યા, માતા, તમારું વરણ અવશ્ય થશે, પરંતુ તમે મારા પહેલા આવનારા ત્રણેય દેવતાને પુનઃ જીવિત કરો. તો માતા માતા આદિશક્તિએ આદિ ગણેશના કહેવાથી ત્રણેય બ્રહ્મા, વિષ્ણુ, મહેશને પુનઃ જીવતા કર્યા, તેમના શરીરમાંથી ઉત્પન્ન કર્યા. પછી માં આદિશક્તિ ગણેશને કહે છે કે આદિ ગણેશ, તમે આ ત્રણેયને કહો કે મારી સાથે વરણ કરે. એટલે આદિ ગણેશ બોલ્યા કે જુઓ માતા, હું તો પ્રકૃતિ સ્વરૂપા છું, તમારું વરણ કરી ન શકું, પરંતુ આ ત્રણેય તમારું વરણ જરૂર કરશે. પરંતુ જે તમારું આ સ્વરૂપ છે એના ઉપર તમે તમારે પડદો નાખવો પડશે, કેમ કે આગળ માનવીય સૃષ્ટિની ઉત્પત્તિ થશે ત્યારે શું થશે? આ સંસારમાં કે જેનાથી ઉત્પત્તિ થઈ, જેણે જન્મ આપ્યો, શું એની સાથે જ વિવાહ થશે? ના, આ ઠીક નથી. તો એટલા માટે હે માતા, તમે અલગ અલગ રૂપોમાં પ્રગટ થાવ. ત્યારે આદિશક્તિએ શ્રી ગણેશના કહેવાથી ત્રણ દેવીઓને પ્રગટ કરી, ઉમા, રમા અને બ્રહ્માણી, જે દિવ્ય હતા. ઉમા ભગવાન શિવ સાથે હતા, તે દિવ્ય હતા. તેમણે દક્ષ પ્રજાપતિના ઘેર અવતાર લીધો. જ્યાં સૃષ્ટિનું સંચાલન થયું એ સમયની ત્યારની આ વાત છે. બ્રહ્માજી સાથે બ્રહ્માણી હતા અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે રમા હતા. પછી તેમણે ભૃગુ ઋષિના ઘરે અવતાર લીધો હતો. તો મિત્રો, આવી રીતે એ મૃત્યુએ, જે મૃત્યુ નામની નારી છે, તે બ્રહ્માને પણ ખાઈ ગઈ, વિષ્ણુને પણ ખાઈ ગઈ અને શંકરને પણ ખાઈ ગઈ.
બધા નરને નારી ખાઈ ગઈ. જેટલા પણ એ સમયે દેવ, દાનવ અને જે આજ સુધી જે જન્મી રહ્યા છે, જે જન્મે છે અને જે જન્મવાના છે, એ બધાને ખાવાનો અધિકાર માત્ર મૃત્યુને જ છે. એ મૃત્યુ જ ખાય છે બધાને. યમરાજા તો માત્ર મૃત્યુલોકનું સંચાલન કરે છે, એ કોઈને મારતા નથી. યમરાજાનું કામ મારવાનું નથી, મારવાનું કામ તો મૃત્યુનું જ છે. યમરાજા તો જીવ આત્માને તેની સાથે લઈ જાય છે. જે પણ મૃત્યુલોકમાં જીવ છે તેને તેના કર્મ અનુસાર વિભિન્ન યોનિઓમાં નાખે છે. આ કામ યમરાજાનું છે. જ્યારે મન્વંતર પૂરો થાય છે ને, ત્યારે એ જ મૃત્યુ જેને આદિશક્તિએ પ્રગટ કર્યા હતા તે સમસ્ત દેવતાને પણ ખાઈ જાય છે. એટલે કે એક મન્વંતર બાદ દેવતા પણ નષ્ટ થઈ જાય છે, ઇન્દ્ર બદલાઈ જાય છે, ઇન્દ્ર પણ નષ્ટ થઈ જાય છે. તો મિત્રો, એ સમસ્ત દેવતાને પણ ખાવાવાળી ક્ષમતા મૃત્યુ રાખે છે. બધા જ દેવતાઓને ખાના ખાવાની ક્ષમતા પણ એ મૃત્યુની અંદર જ છે. બધા જ પુરુષોને ખાવાની ક્ષમતા રાખે છે, નર નારીઓને ખાવાની ક્ષમતા રાખે છે અને એ મૃત્યુના કોઈ પણ વિવાહ નથી થયા. તમે એ પણ જાણતા હશો કે મૃત્યુનું કોઈ પણ સાથે વરણ નથી થયું. એ આજે પણ કુંવારી જ છે અને કુંવારી જ રહેશે. મૃત્યુ એક સ્ત્રી છે. એ સમસ્ત પ્રકૃતિને, આ સમસ્ત બ્રહ્માંડને, દેવતાઓ સહિત જીવોનો અંત કરે છે. તો આવી રીતે મૃત્યુ આ સંસારમાં, આ બ્રહ્માંડમાં એક એવી નારી છે જે કુંવારી છે અને બધાને ખાય છે. તો મિત્રો, આજની જે આ પહેલી છે કે બ્રહ્મા ખાઈ ગઈ, વિષ્ણુ ખાઈ ગઈ, ખાઈ ગઈ શંકર દેવ, બધા નરને નારી ખાઈ ગઈ, તો પણ રહી કુંવારી કરીને પતિની સેવા. અને જો એ કુંવારી જ છે તો પતિની સેવા કેવી રીતે કરશે? તો આવી રીતે આ પહેલીની કથા પૂરી થાય છે. અને યમરાજા અને મૃત્યુમાં બંનેમાં અંતર છે. યમરાજા તો ભગવાન સૂર્યના પુત્ર હતા, જે મૃત્યુલોકનું સંચાલન કરે છે, જીવ આત્માને પાશમાં બાંધીને લઈ જાય છે. યમરાજા કોઈને મારી નથી શકતા. મારવાની શક્તિ માત્ર ને માત્ર મૃત્યુમાં જ છે. આદિ શક્તિએ જેને ઉત્પન્ન કરી છે અને એ પણ યમરાજાના ઘણા સમય પહેલાં એ યમરાજાને પણ નષ્ટ કરી શકે છે. જ્યારે મન્વંતર સમાપ્ત થાય છે ને, ત્યારે મૃત્યુ યમરાજાને પણ મારે છે. યમરાજાનું પણ મૃત્યુ થાય છે. યમરાજાને તો ઘણાએ પરાસ્ત કરી દીધા છે, પણ મૃત્યુને કોઈ પરાસ્ત કરી શકતું નથી. અટલ છે, એનો નિર્ધારિત નિયમ છે. એ મૃત્યુ આદિ શક્તિ બરાબર છે. એ બ્રહ્મા, વિષ્ણુ, મહેશને પણ મારવાનો સક્ષમતા એનામાં છે. એમનો પણ અંત થાય છે. બ્રહ્માની મૃત્યુ બ્રહ્માનું મૃત્યુ બારસો વર્ષ બારસો વર્ષ પછી થાય છે. એટલે કે બ્રહ્માજીનું આયુષ્ય બારસો વર્ષનું છે. ત્યાર પછી એમની પણ મૃત્યુ થાય છે. મૃત્યુ બ્રહ્મા કરતાં પણ મોટી છે, વિષ્ણુ ભગવાન કરતાં પણ મોટી છે, શિવજી કરતાં પણ મોટી છે. એ સ્વયં અક્ષર બ્રહ્મ આદિ શક્તિ સમાન છે. મિત્રો, આશા છે કે તમને આ પહેલી જરૂર પસંદ આવી છે. આ પહેલીના માધ્યમથી જે તમને કથા, જે રહસ્ય કહ્યું છે એ જરૂર પસંદ આવ્યું હશે. તો આવા જ રહસ્યમય વિડીયો, કથાઓ સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર પણ જરૂર કરજો. તમને મારી કથાઓ કેવી લાગે છે એ એકવાર કોમેન્ટમાં જરૂર જણાવજો. ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank you.